રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કોંગ્રેસનું કાર્યકર્તા સંમેલન યોજાયું. લોકસભાની ચૂંટણીની તૈયારીઓના રાજકોટ જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રી ગણેશ કરાયા. રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિત વસોયાની ઉપસ્થિતિમાં આ કાર્યકરનું આયોજન કરાયું. જિલ્લાભરના કોંગ્રેસના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ભીખાભાઈ જોશી સહિતના પૂર્વ ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા. સંમેલન બાદ ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈ રેલી પણ યોજાઈ હતી. કોંગ્રેસ દ્વારા રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડૂતને થતા અન્યાય મુદ્દે અને પોષણક્ષમ ભાવ સહિતના મુદ્દે આવેદનપત્ર અપાયું. ગુજરાત કિસાન સભાના પ્રમુખ ડાયા ગજેરા પણ રેલીમાં ઉપસ્થિત રહ્યા. લલિત વસોયાએ ભાજપમાં જોડાવાની વાતો વચ્ચે ઉપલેટામાં યોજાયેલ સંમેલનનું નિવેદન આપ્યું. કોંગ્રેસે ધાર્યા કરતા ઘણું આપ્યું છે. આ ઉપરાંત હાલ ચૂંટણી લડવાની કોઈ ઈચ્છા નથી. પાર્ટી ચૂંટણી લડવાનું કહેશે તો લોકસભાની ચૂંટણી લડીશ, તેવું લલિત વસોયા દ્વારા જણાવાયું હતું. માત્ર પોરબંદર લોકસભાની સીટ પરથી જ નહીં, પરંતુ પાર્ટી કહેશે તો વારાણસી લોકસભાની સીટ પરથી પણ ચૂંટણી લડીશ, તેવું લલિત વસોયા દ્વારા જણાવાયું હતું.
કોંગ્રેસ પાર્ટી દ્વારા સંયુક્ત કિસાન મોરચા એ આખા એ દેશની અંદર ચાલો દિલ્હીનું જે એલાન આપ્યું છે, ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને સમર્થન કરવા માટે ઉપલેટા તાલુકા કોંગ્રેસ અને ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા રેલી આકારે રાષ્ટ્રપતિજીને એ પ્રશ્નના ઉકેલ માટે અમે સૌએ રજૂઆત કરતું આવેદનપત્ર આપ્યું છે. અને આગામી સોળ તારીખે સંયુક્ત કિસાન મોરચા દ્વારા ગામડ ગ્રામ્ય વિસ્તાર બંધનું જે એલાન આપ્યું છે એ એલાનને પણ કોંગ્રેસ પાર્ટી સમર્થન આપે છે. અને ધોરાજી તાલુકો અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર સોળમી તારીખે કિસાનો સ્વયંભૂ રીતે ગામડાઓ બંધ રાખે એના માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ ગામડે ગામડે ઘૂમી અને ખેડૂતોના પ્રશ્નો.
કપાસના ભાવમાં પણ ચૌદસો રૂપિયા હતા, એમાં ક્યારેય વધ્યો નથી. સામેથી જે પણ દવા, ખાતર, વીજળીનું બિલ એ ત્રણ ગણું થઈ ગયું છે. આમ ખેડૂત ગરીબ થતો જાય છે. ગરીબ અને અમીર વચ્ચેની જે ખાઈ છે એ વધી જાય છે. અમીરોના હજારો કરોડ રૂપિયા ઉદ્યોગપતિના માફ કરવામાં આવે છે, ત્યારે ખેડૂતોને એક પણ રૂપિયો માફ કરવામાં આવતો નથી. હમણાંનું બજેટ જુઓ તો બજેટ પણ ખૂબ નિરાશાજનક છે કે એમાં ખેડૂતો માટે કોઈ પ્રાવધાન નથી કરવામાં આવ્યું. અને ખેડૂતો કર્મચારીઓની વાત કરીએ તો પણ કર્મચારીઓની ભરતી થતી નથી. એમને હંગામી ધોરણે રાખવામાં આવે, અગિયાર મહિનાના કરાર આધારિત રાખવામાં આવે, ત્યારે પેન્શનની તો વાત જ દૂર રહી. એક વખત મજૂરો માટે પણ મિનિમમ વેજીસ હતો અને જેના લીધે કંપનીઓમાં કે ફેક્ટરીઓમાં પણ જો કર્મચારીઓ કામ કરતા હોય તો એને યોગ્ય વળતર મળતું, એ પણ આજે ઝીરો લેવલે હોઈ ગયું છે. આમ જોઈએ તો મજૂર, મધ્યમ વર્ગ, ખેડૂત યા તો નાના વેપારી, નાના ઉદ્યોગપતિ બધા પાયમાલ થાય છે અને બે ચાર ઉદ્યોગપતિને ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ધર્મના નામે ખોટો પ્રચાર કરી અને ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગે છે. ત્યારે આપણે જોઈએ છે તો તમામ ધર્મગુરુ આપણા જે શંકરાચાર્યો છે એમણે પણ અધૂરો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ શકે એમના માટે વિરોધ કર્યો છે. ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂરતા સમયમાં ના થતા ભગવાનનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવી એવી અભિલાષા જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે, ત્યારે આજે જન જન જાગી ગયો છે કે ધર્મનો પણ દુરુપયોગ થાય, ખેડૂતોનો દુરુપયોગ થાય, એવા વખતે બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે, નાના વર્ગ માટે, એસટી, ઓબીસી અને નાના વર્ગો માટે સોનાનો સૂરજ ઉગશે એવું દેશમાં ચાલી રહ્યું છે. આજે દેશના ભાગોળે, દિલ્હીની ભાગોળે ખેડૂતો છે એ અહિંસક લડાત કરે છે ત્યારે એમને પોલીસનું દમન કરવામાં આવે છે, એમ છતાં ખેડૂતો આગળ વધી રહ્યા છે. એ રીતે મને લાગે છે કે આ દેશની પ્રજા પણ ખૂબ
ખેડૂતોનો મુખ્ય સવાલ છે, ખેડૂતોને એમએસપી ટેકાના ભાવ સ્વામિનાથન સમિતિની ભલામણ મુજબ કરવાની માંગ છે. સરકાર સ્વામિનાથન સમિતિની સ્વામિનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે, પરંતુ તેમણે જે ભલામણો કરી છે એ ભલામણો સ્વીકારતી નથી. આ સરકારની બે ધારી ચાલ છે, બે ધારી નીતિ છે, એ ખેડૂતો સારી રીતે સમજે છે અને માત્ર મતની રાજનીતિ કરવા માટે થઈને આજે ખેડૂતોને આ ગેરમાર્ગે દોરવાનું એક વાત છે. આજે આ ખેડૂતનો જે ટેકો દેવા માટે ઇન્ડિયા ગઠબંધનના સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસ પાર્ટી બંનેએ આજે ખેડૂતોને ટેકો આપવા માટે, સમર્થન આપવા માટે આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. ખેડૂતોની માગણી વ્યાજબી છે, ખેડૂતોની માગણી સરકારે સ્વીકારવી જોઈએ અને જો ખેડૂતોની માગણી સરકાર સ્વીકારશે નહીં તો ફરી જે આંદોલન અગાઉ થયું હતું તેર મહિનાનું, એવું જ ફરી આંદોલન આ દેશમાં થવાનું છે. એટલી ખેડૂતો મક્કમતાથી આગળ વધી રહ્યા છે એ વાત સરકારે બરોબર સમજવી જોઈએ.
Bureau report, Mahadev news.